જેટલા પણ મારા વ્યુઅર્સ મને જોવે છે ને, એ આજે તમે થોડીક અમુક વાતમાં શ્યોરિટી આપો ને અમુક વાતમાં કન્ફર્મ થઈ જાવ ને, તો એક જોરદાર વસ્તુ હું તમને શો કરી શકું છું. જેમાંની પહેલી વાત છે કે પ્રોપર્ટી તો આપણે લેવી જ છે, પણ સિટીથી દૂર હું નહીં જાઉં. આપણે તો માત્ર સિટીમાં ને સિટીમાં જ રહેવું છે. આ થયો આપણો પહેલો નિશ્ચય. હવે આ વાત કન્ફર્મ થતાં બીજી વસ્તુ એ આવે કે બજેટ. મારું બજેટ આ ફિક્સ છે અને આ બજેટમાં સિટીમાં સારા એરિયામાં અને સારા લોકેશનમાં ટેનામેન્ટ તો મને નથી જ મળવાનું, જે એક પ્રેક્ટિકલ વસ્તુ છે. આ બીજી વાતનો તમે નિશ્ચય કરો એટલે ત્રીજો ઓપ્શન આપણો એ વધે કે જો ટેનામેન્ટ નહીં તો ટેનામેન્ટ જેવું, કાં તો ટેનામેન્ટ કરતાં પણ સારું લોકેશનવાળું, સારી વાઇબવાળો કાંઈક ફ્લેટ મળી જાય એ પણ બજેટમાં, તો આપણે પ્રોપર્ટી ફાઇનલ કરી જ નાખવી છે. બસ આ ત્રણ જ નિશ્ચય, આ ત્રણ જ ડિસિઝન અને એક પ્રેક્ટિકલ વસ્તુ કે જેને તમારે સમજવી. જો આ સમજી જતા હોય ને તો એક અંડર કન્સ્ટ્રક્શન પ્રોજેક્ટનો જોરદાર સેમ્પલ ફ્લેટ ઓલરેડી રેડી જ છે. તો વગાડી દઈ નગાડા તમારા માટે. આજના વિડીયોમાં આ સેમ્પલ ફ્લેટ જોયા પછી ટેનામેન્ટ ન ભૂલી જાવ ને તો તમે કયો ઈ કરીએ આપણે. તો ચાલો વિડીયો શરૂ કરીએ. હવે જો ટેનામેન્ટને પડતું મૂકીને તમારા જ બજેટમાં ફ્લેટ લેવા માટે તૈયાર થઈ ગયા છો તો પ્રોજેક્ટના થોડાક સ્પેસિફિકેશન સાંભળી લ્યો. મલ્ટિપલ વિંગ સાથે મલ્ટિપલ એમ્યુનિટીઝ જોવા મળશે. કોર્નરનો પ્રોજેક્ટ છે એટલે કે 40 અને 50ના રોડનો કોર્નર જોવા મળશે. એક નહીં પરંતુ બે, બે ને ત્રણમાં ત્રણ ત્રણ તો તમને કાર્પેટના અલગ અલગ ઓપ્શન જોવા મળી જશે. અને એમાં પણ અત્યારે પ્રોજેક્ટ હમણાં જ લોન્ચ થયો છે એટલા માટે તો તમને મળશે ઘણા બધા સારા ઓપ્શન. એટલે કે અત્યારે ચૂઝ કરી લ્યો ને તો સારા કોર્નર વાળો, સારી સ્પેસ વાળો અને સારા વ્યૂ વાળો સારામાં સારો ફ્લેટ તમારા માટે આરામથી બુક થઈ શકે છે. અને પાછું આ બધું છે એટલે એવું નહીં કે લોકેશનમાં થોડું કંઈ કોમ્પ્રોમાઇઝ કરેલું છે. તમને આ પ્રોજેક્ટમાંથી કનેક્ટિવિટી મળશે રૈયા રોડની, સાધુ વાસવાણી રોડની, યુનિવર્સિટી રોડની, પાછળની બાજુ નવા 150 ફૂટ રિંગ રોડની અને આગળની બાજુ આપણો જૂનો 150 ફૂટ રિંગ રોડ. એટલે કે સિટીની એકદમ મધ્યમાં આપણો આ પ્રોજેક્ટ આવેલો છે કે જે તમને ઓફર કરે છે એક બજેટ ફ્રેન્ડલી તમારા સપનાના ઘર લેવાનો એક સરસ મજાનો ચાન્સ. હવે અમુક પ્રોજેક્ટમાં સેમ્પલ ફ્લેટ રેડી થતા હોય છે, પરંતુ આપણે તો અહીંયા આખે આખો ફ્લોર જ સેમ્પલ તરીકે રેડી કરેલો છે. એટલે કે અહીંયા તમને વિઝિટ કરવા આવશો ને ત્યારે જ એવી ફિલિંગ આવશે કે સાચું કા તમે તમારા ઘરમાં આવી રહ્યા છો ને એવું જ રીતના આ રીતનો તમારો આખો પેસેજ એરિયા રહેવાનો છે, જ્યાં તમને બે ઓટો ડોર લિફ્ટના સામે સામેના એક્સેસ જોવા મળી જશે. અને કેટલી સ્પેસ ચાર ફ્લેટ વચ્ચે જોવા મળવાની છે એ વસ્તુનો એક્ઝેક્ટ આઈડિયો તમને અહીંયા આવી જશે. હવે આ ત્રણ તો ડમી છે, પરંતુ આ છે આપણો ઓરિજિનલ સેમ્પલ ફ્લેટ. અને ફ્લેટની અંદર એન્ટર થતાની સાથે આખા દિવસનો થાકેલો માણસ પણ જો ઘરે આવે ને, અંદર જતાની સાથે જ બધોય થાક ઉતરી જાય ને એકદમ રિલેક્સ ફીલ થઈ જાય ને એવી કંઈક વાઇબ અંદર છે. કઈ રીતે? ચાલો, સૌપ્રથમ તો એન્ટ્રીની સાથે જ અહીંયા બહારેથી કોઈને તમારા ફ્લેટનો વ્યૂ નહીં જોવા મળે, એટલે કે તમારો ફ્લેટમાં એકદમ પ્રાઇવેસી બનેલી રહેશે, કારણ કે એક્ઝેક્ટ ગેટની સામે આવે છે એન્ટ્રન્સ ફોયર અને પાછળની બાજુ આપેલી છે એક્સ્ટ્રા સ્ટોરેજ સ્પેસ, કે જે તમે ઘણી બધી રીતે યુઝ કરી શકો છો. અને જ્યારે આ ફોયરમાંથી એન્ટર થાવ ને ત્યારે તમને એક જ નજરે આ આખો ફ્લેટ વિઝિબલ જોવા મળે છે. અને પાછી મજાની વાત તો એ છે કે જ્યારે અત્યારના ઘણા બધા ડેવલપરને પ્લાનિંગની બેઝિક નોલેજ પણ નથી હોતી ને જેના લીધે લિવિંગ પ્લસ કિચન અથવા લિવિંગ પ્લસ ડાઇનિંગ બધું મિક્સમાં જોવા મળે છે, ત્યારે જ આ એક કમ્પેટેબલ ફ્લેટમાં એક સારા એવા પ્લાનિંગ સાથે બધી જ વસ્તુ, જેમ કે લિવિંગ એરિયા, કિચન એરિયા સાથે કમ્બાઇનમાં ડાઇનિંગ એરિયા અને ત્રણેય રૂમની સ્પેસ એકદમ સેપરેટ પ્રાઇવેસી સાથે ને એકદમ સિક્યોર વાતાવરણમાં જોવા મળે. અને આ જ આખા વાતાવરણમાં તમારી ફેમિલીના ચીલ અને થ્રિલને પણ ધ્યાનમાં રાખીને અહીંયાનો લિવિંગ એરિયા ડિઝાઇન કરવામાં આવેલો છે, જે એકદમ સેપરેટ આ રીતનો તમારી ફૂલ સાઇઝ જે 17 6 બાય 10ની ફૂલ સ્પેસ સાથે, જ્યાં ટીવી યુનિટ માટેની પણ તમને એક પરફેક્ટ સ્પેસ જોવા મળી જશે. સિટિંગ માટેની તો શું વાત જ કરીએ, એલ નહીં પરંતુ સી શેપમાં પ્રોપર સોફાનું સિટિંગ જોવા મળી જશે. અને આ કર્ટનની પાછળ તમને એક હ્યુજ સાઇઝની સિટિંગ બાલ્કની જોવા મળે. પાછું તો કેવું થાય કે ઘરના લેડીઝ આપણે કામ કરતા હોય ને આપણા ઘરે ગેસ્ટ આવ્યા હોય ને તો પણ એકદમ સિક્યોર સ્પેસ જોવા મળશે, કારણ કે આ બાજુ સિટિંગ એરિયા છે અને એની એકદમ ઓપોઝિટ બાજુ તમને જોવા મળે છે બે મિક્સ એરિયા, એટલે કે તમારું કિચન સ્પેસ અને આ બાજુ છે તમારી ડાઇનિંગ સ્પેસ. અને એમાં પણ તમને એટલી બધી મોકળાશ એટલે કે વાઇડનેસ ફીલ થશે કે ક્યાંય એવું નહીં લાગે કે ફૂલ્લી કન્જસ્ટેડ બધી વસ્તુ જોવા મળે છે. કેવી રીતે? અહીંયા આવો, સમજાવી આપું. પેલી વાત કરીએ તો આપણા કિચન સ્પેસની, તો આ રીતની તમને અહીંયા સ્પેસ જોવા મળી જશે, જ્યાં તમારો વોશ એરિયા એક્ઝેક્ટ પાછળની બાજુ 10 6 બાય 4ની આમ કહીએ તો હ્યુજ સાઇઝ સાથે, પ્લસમાં આ બાજુ તમારો એલ શેપમાં પ્લેટફોર્મ જોવા મળી જશે. આ બાજુ સર્વિસ પ્લેટફોર્મ, ફ્રીજ રાખવા માટેની જગ્યા. એટલે અહીંયા આપણો એન્ટાયર કિચન એરિયા પૂરો થાય ને ત્યાંથી જ તમને જોવા મળશે તમારી ડાઇનિંગ સ્પેસ. હવે આ સ્પેસને સાથે એટલે કે કમ્બાઈન અથવા તો મર્જ રાખવાથી એક કહીને તો વાઇડનેસ સાથે જોડાય. અને બીજી વસ્તુ, જ્યાં બધી જ જગ્યાએ તમને કિચનની સાથે એનો સ્ટોર એરિયા જોવા મળે છે ને, ત્યારે આપણા આ ફ્લેટમાં તમને સ્ટોર એરિયા માટે પણ એક ડેડિકેટેડ અને સારી એવી સ્પેસ જોવા મળે છે કે જ્યાં તમારા આખા વર્ષનું કરિયાણું, તમારા કિચનનો બધો એક્સ્ટ્રા સામાન આરામથી સમાઈ જશે. હવે જો આખો યુટિલિટી એરિયા પતી ગયો હોય ને, તો હવે વાત કરીએ આપણે આપણા bedroom number 1, bedroom number 2, bedroom number 3, જે ત્રણે ત્રણ તમને જોવા મળશે અટેચેડ ટોયલેટ બાથરૂમ સાથે. પાછું તો ત્રણે ત્રણમાં તમને મળશે સ્ટેન્ડિંગ બાલ્કની. અને હજી એક વસ્તુની વાત કરું તો ત્રણે ત્રણમાં તમને જોવા મળશે તમારી ડેડિકેટેડ વોર્ડરોબ માટેની સ્પેસ અને રૂમ સાઇઝ પણ ત્રણેયની એડિક્વેટ, કોમ્પેક્ટ અને તમારી બધી જ યુટિલિટી સચવાઈ જાય ને એ રીતની આપેલી છે. આ રીતે તમારો બેડરૂમ નંબર 1 અને આ રીતે તમારો બેડરૂમ નંબર 2, જેની બેઝિક ડિટેલ મેં એઝ it is આપી દીધી છે. ત્યાંથી તમે આવે જો આવો ને તો એક નાનકડું વોશ એરિયા ડિઝાઇન કરેલું છે, જે ડાઇનિંગથી એકદમ નજીકના અંતરે આપેલું છે અને એની એક્ઝેક્ટ બાજુમાં તમારો માસ્ટર બેડરૂમ. તો એક રૂમ સમજાવી દઉં તો ત્રણેયનું આવી જાય ને, ખોટું ત્રણે ત્રણમાં મોટું મોટું ભાષણ કરવું. આવતા રહ્યો અંદર. આ સાઇઝના તમારા બધા રૂમ રહેવાના છે. નાનો મોટો ફેરફાર બધા જ રૂમમાં તમને અલગ અલગ જગ્યાએ જોવા મળી જશે. હવે માસ્ટર બેડરૂમ છે તો એની કંઈક માસ્ટર ખાસિયત પણ હોવી જોઈએ, જે છે આ બાજુથી લઈને આ બાજુ સુધીની એલ શેપમાં સ્ટેન્ડિંગ બાલ્કની જોવા મળી જશે. પ્લસમાં તમારી વોર્ડરોબ માટેની સ્પેસ એઝ it is તમને જોવા મળી જશે, જ્યાં તમે સ્લાઇડર કરીને આ રીતે ડિઝાઇન કરી શકો છો. પ્લસમાં ડ્રેસિંગ માટેની સ્પેસ, અટેચેડ ટોયલેટ બાથરૂમ તો ત્રણેય રૂમમાં એઝ it is જોવા મળી જશે. તો હવે રાહ શેની જોવી? પેલું નથી કહેતા, આપણીમાં કહેવત છે ને કે જ્યારે લક્ષ્મી ચાંદલો કરવા આવે ત્યારે આપણે મોઢું ધોવા તો જરાય ન જવાય, તો આપણે પણ નથી જ જવું. જો મેં એટલે કે નિખિલભાઈ આવી સરસ રીતે આ પ્રોજેક્ટ સમજાવેલો છે, આ રીતે બધી તમને ડિટેલ્સ આપેલી છે અને સેમ્પલ પણ જોરદાર તમને એમ કહીને તો સમજાવી દીધો. એક વસ્તુ ખાલી રહી ગઈ છે કે કાર્પેટ એરિયા કેટલો કેટલો છે, તો એ વસ્તુ પણ હું અહીંયા તમને કહી દઉં છું. 1018 કાર્પેટથી લઈને 1125 કાર્પેટ સુધીના તમને બધા જ ઓપ્શન, એ પણ જો તમારે ટેરેસ સાથેના ઓપ્શન જોતા હોય ને તો ટેરેસ સાથેના ઓપ્શન પણ અવેલેબલ છે. તો હવે તો મોઢું ધોવા નથી જવાનું થતું ને. પ્રોજેક્ટ અંડર કન્સ્ટ્રક્શન છે, મલ્ટિપલ એમ્યુનિટીઝ છે, કોર્નરનો પ્રોજેક્ટ છે, બે રોડના કોર્નર સાથે અને સિટીના એકદમ સેન્ટરમાં આવે છે. આ થઈ રિપીટ થયેલી વસ્તુ. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને જરૂરથી જરૂર લાઈક કરજો, તમારા ફ્રેન્ડ્સ મિત્રો બધા જોડે શેર કરજો અને તમારે જ જો લેવાનું હોય, આગળના ત્રણ ઓલા નિશ્ચય કરી લીધા હોય તો સ્ક્રીન ઉપર નંબર આપું છું, Gruhnirman Realty, આજે જ કોન્ટેક્ટ કરીને સાઇટ વિઝિટ માટે અચૂકથી અચૂક જરૂરથી જરૂર પધારો. જય હિન્દ.